મિત્રો, જો પોપટ ને આ ભાઈ બોલે, આમ ક્યાં બોલે છે? બોલે લીમડામાં કંઈક જનાવર આવ્યું છે બાજ. ક્યાં બોલે? ખિસકોલી, કાબર્યું, મીંદડી આવી છે અહીંયા પાછળ. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? એવું કે ડાયરો તમે બધા મજામાં જશો. તો ને આપણે પાછું કામ ચાલુ કરી દીધું, જો માંડવી સાફ કરવાનું. લગભગ આજ તો ઢગલો ફૂટી રહે એમાં, કેમ કે ને બહુ નથી, કોક કોક નીકળે ને એટલે વાર નથી લાગતી, ખાય ખાય થઈ જાય. રે તો કદાચ થોડો જાજો રહી જાય તો બાકી લગભગ તો પૂરો થઈ જાય ઢગલો. કેવા બોલે? હા ભાઈ. મિત્રો, આપણે ને ચોખા સાફ કરતા કરતા ને જામફળ ખાવા આવી ગયા છે. અમે ગોતું જામફળ, ઓલું તો હાવ ખાઈ ગયા છે. દેખાય ખાઈ ગયા જામફળ પોપટ. મોટા મોટા હે છે જો અહીંયા ચાર સ્વેટર. એમાં એક છે ને આવડું આ તોડી લઈએ આપણે આવડું. હા, એ તો આમ તો ભલે રહ્યા સોઈટા ભલે, અને બીજું ગોતી જડે તો અહીંયા છે એક મોટું હે, પછી કાસું છે મિત્રો. ઉલકા એક સોઈટું ઈ તોડ લો. હાલો મિત્રો, અહીંયા હે ને ખાઈ ગયા લઈ. આ તો એ મોટું હે. આપણે હે ને આવડું આ તોડવાનું, આવડું આ દેખાય ને ઈ મસ્ત થઈ ગયું હે ખાય એવું. સીતાફળ હારવા પાડ લીધા બધેથી. આ બાજુ વિલકા તો નથી પાડ્યા, ત્યાં લગભગ હવે પૂરા થઈ ગયા, બે ત્રણ છૂટ્યા હતા. અને આવા દે ઘરે લઈ જઈ અને મૂકી દઈ ને ઓલા કણાઈ પડ્યા છે, આપણે ટીસી રહી ને જાય પીડે મિત્રો. સીતાફળ, જામફળ, કેટલા બધા સીતાફળ તગાર ભરાઈ ગયું. ના ના, ગાથરો જ છે.
તગારી નાની છે. ઝાઝા છોડવા રહ્યા ને એટલે કોક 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 હોય એટલે થાય, નકર એકાદો છોડવો હોય તો જ ન થાય.
તમને એમ થતું હોય કે ખૂટી રહ્યા ખૂટી રહ્યા કરે, એટલે બધા લાવે છે ક્યાંથી?
થાય કે ખેદું તૂટી જાય. હા, અમુક અમુક સોયટા હોય ને ક્યારેક આંટો મારવી તો વળે આપણા ભાગમાં અમુક મળી જાય.
નકર પાછા રે નહીં, ક્યારેક આંટો મારવી ને કોક હોય ને ખાવાનું રે ખૂટે તો વળી આંટો મારવી, કોક હોય તો જડી જાય. આસપાસ આંટો માર્યો ને એટલે જડી.
આપણે ખાઈ છે જામફળ મિત્ર, મસ્ત મજાનું ખાટું મીઠું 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 ખાટું મીઠું. બા કરે દાણું.
હા, હમણાં કેદું નતું કર્યું, આજ કર્યું આવી દાણ. જાળી તૂટી જાય છે, જાળી ગટરભાઈ લાયા હોય કે ન લાયા હોય શી ખબર, કાંઈ લઈ ગયા તા.
એક પગ આવી ગઈ છે જાણે. હા, તો આવ્યો તમારે જામફળ ખાવા આવી જાઓ. 1:15 થઈ ગયો છે, 1:30 વાગવા આવી ગયા છે. બા ને મિત્રો રોટલા બનાવે બાજરાના. આપણે હે ને આ સાઈડ વહી આવી, કેમ કે ઓલી બાજુ હવે ને તડકો આવવા માંડી ગયો છે. લાઈન ક્યાંથી આવતા રહ્યા આ બાજુ
બાજુ તડકો લાગવા માંડ્યો, તડકો છે ને
તડકો છે, તડકો. એમ કે કાંધું છે, મારે વાર બહુ લાગે
આ બાજુ વધારે ઉડીને આવ્યું હોય, હલકું હોય ને એટલે આમાં વધારે એટલે વાર લાગે.
છે. આ ઝીણી ઓલી હોય ને કચુંબર, કચુંબરમાં બહુ વાર લાગે છે. બાકી ફૂલમાં રસ શું છે? શિવભાઈ આવી ગયા અમારા. જા ક્યાં છે? કેવો આમ તો
શું ભાઈ કેમ આવી ગયા?
શિવભાઈ ક્યારે ને આવી ગયા? શિવભાઈ, એ શિવભાઈ, ફોન મૂકી દે.
ફોન ફોન
હાલો, એ ફોન આ મૂકી દે. હા, ટાટા બાય બાય કીધો, ટાટા બાય બાય કીધો, ટાટા બાય બાય. એમ ટાટા નહીં ના આવવા. ચાલો ડાયરો હે ને 4 વાગી ગયા છે સાંજના.
એ જોડો કોઈ નથી થયો.
અડધો ઢગલો નહીં થયો, તમે આવ્યા નહીં ને. એ જો મોઢું નાખ્યું કરે.
હા બોલ, હા બોલ તો.
વંજીકો વંજીકો. આજ તો સવારમાં મેં કીધું આજ આખો લગલો ફૂટી રહે, તા તો કોઈ આવ્યું જ નહીં મારું.
લાડવા ખાવા આવી ગયા છે.
એટલે ક્યાંય લાડવા ખાવા નતા ગયા, ધોણ કાઢી હતી.
લાડવા ખાવા જવાનું હોય તો કાઢે.
8 દી એમના શોર્ટ ધોયા, મારા દીકરા કે નહીં
આ તો સવારના વાટ જોઈ રહ્યો, મેં કીધું હમણે આવે કોક, હમણે કોક આવે, આજ ફૂટી રહે.
ત્રણે યુનિફોર્મ ધોયા, મોજા, કોટ, ટોપા ધોયા, રૂમાલ ધોયા, માથા ધોઈને નવરાયા.
આજ તો કોઈ આવ્યું જ નહીં, દર્શન નહીં, બધા દવાખાને ગયા, વંશિકાન ભાઈ ને એ નો આવ્યા. વાટ જોઈ જોઈને થાકી ગયા.
કલા મને કોઈ ના પાડી.
તમે કરતા જ તા તોય ના ફૂટ્યો ઢગલો.
નથી ગયા. મેં કાકાને કીધું તું, તમારે જાવ હોય તો ગાડી લઈને જાવ.
કાચી
ગાડી લઈ જાઓ.
જીત વાગે. હાલો મિત્રો, કોફી રાઈટ આવશે, બંધ કરી દઈએ આપણે. કાજુ પોપૈયો ખાવા આવી જાય બધો ખૂટી
મેં પહેલી
દીદી ચપ્પલ પહેર્યું.
દો આપણે પોપૈયો.
શીર લાવું.
હા, પેલી શેર વાળે.
બીજી સર બો, બીજી સર.
બીજી બીજી આપણે. હાલો મિત્રો, બીજી શેર હે.
મારે બીજી.
ઓલા બેન ને
તારે બીજી.
પૂરું બેન ને ત્રીજી હો.
ઘરનો પોપૈયો મિત્રો, ઘરનો.
મજા આવી આવી ને તો પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું. શીર શીર માન ભાઈ ની વરસાદી થઈ ગઈ.
ઓલું શું તો દીદડી ચપ્પલ પહેરીને એને આવડ્યું.
દીદીને કોણ મારવા લાગશે?
છોકરાને એવું જ હોય, મોટા સંપલ હોય ને મજા આવે પહેરવાની.
બહુ ગમે એ હો.
મંદિર ઘર મારા છે.
તારા નથી, નવિયા દીદીને.
કેવો લાગ્યો પૂરું?
પછી
અસલ અસલ
મજા આવી ગઈ, ભૂખ લાગી દમથી તે કાને
મજા આવી એમ તો. કાં પૂરું?
ટીપા પડી જાય.
મમ્મી, આ કરવાનું પછી જઈ જવાનું તરત.
હમ વિયો જાય, વિયો જાય.
હાલો ડાયરો, પપૈયો ખૂટી દો, તમે ન આવતા ખાવા.
ના ના, તા બીજો પાકી જશે, આવશે.
એક જ હતો પણ હવે પૂરા થઈ ગયા.
એ રહ્યો બીજો ઓલો પડેલામાં નહીં.
કા પૂરું? પૂરું ઘા ઘા હાલે,
હળવે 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 હળવે. કાકા નો ગાલ બગડ્યો.
ખાઈ એટલે બધી બગડે. કા પૂરું?
કાકા નાના છોકરા થઈ ગયા.
નાનો છોકરો જ સૌ,
કાકા નાના છોકરા, કાકા નાના છોકરા.
તમે નાના તમે મોટા હો.
નાનો છોકરો જ છું. કમેન્ટ કરજો મિત્ર, હું નાનો છોકરો જ છું ને હજુ.
લગ્ન ચાલે નથી. એ આ લગ્ન ચાલે.
ચાલી ગયું નાના છોકરા છે.
એવું હોય
કાકા નાના છોકરા હે.
હે?
જો તો
હા મિત્રો, મારી મજા આવી તો પોપૈયા ફૂટી ગયો. શિવમને વ્લોગર બનાવી દેવો. કા શિવા? ખોટી રહ્યો મિત્રો પોપૈયો.
વાહ થઈ ગયો. હા, એમાં બાકી કાપો ને એકલા ખૂટે નહીં, વરસાદી થઈ ગઈ.
વરસાદી થઈ ગઈ મિત્રો, વરસાદી થઈ ગઈ.
હાલ
હલો મિત્રો, 5:30 વાગી ગયા અને સુરત દાદા હાથમાંની તૈયારીમાં છે. હવે શિયાળામાં મારા ભાઈ ઘા દીવા થયો જાય છે.
હું લઈ જાઉં વાસણ કરવા. બા વાસણ ધોઈ નાખે તો વાસણ.
હે ને મિત્રો, આપણે ખાણ ખોળ મૂકવાનો બાકી છે રાધાને.
કાકા સાંભળ્યું.
હાંધાડ્યું હાંધાડ્યું. મેં બપોર ભેજ કરી, આ ઢગલા ઢટાઈ ગઈ.
છોકરાને બહુ ગમે હો, એવા વીણે ને બધા નોખા નોખા રાખે.
આમાં નાખી હતી કેટલી મેં છે ને.
પૂરી હા ધાડિયું લેવા.
હાલો સાંધાડિયું લેવા, સાંધાડિયું.
એ પૂરી હા ધાડિયું લેવા.
આજ તો ઢગલો ખૂટવાડવાનો છે પણ ખૂટ્યો જ નહીં મારા ભાઈ આવ્યા નહીં, ભાઈ આવ્યા નહીં ને ખૂટ્યો જ નહીં મિત્રો.
ઢગલો હામો પડ્યો. પણ મારે આજ રવિવાર હતો એટલે રવિવારે ડબલ કામ હોય.
થોડો નાનકો હતો ખોટી રે.
હા
ભાઈ રાત તો બધા ભેગા થયું ને ખૂટી રહે, થોડો જાજો રહે તા તો કોઈ આવ્યું જ નહીં મિત્રો.
તો ખૂટી રીતે
ચાલે નહીં.
કાલ ખૂટી
હજી કાલ ખૂટે તો હજી
ઘણા છે તો છે.
અડધો ની જ સાફ કરી ગયા.
હવે પણ ઓછા આવશે ને કાકરા, એટલે મોવડ વધારે આવે પછી પાછળ ઓછા આવે ને.
ને હા મિત્રો, છે ને કોઈને આપણે પ્રાકૃતિક મગફળીનું તેલ કોઈને લેતું હોય તો આને ડિસ્ક્રિપ્શનમાં અને આપણે સ્ક્રીનમાં નંબર આપેલો એમાં વોટ્સઅપમાં મેસેજ કરી દીજો ને ભાવ તો એ તમને વોટ્સઅપમાં ને તમને જણાવી દઈ. લેવું હોય તો ને ઓર્ડર લખાવી દીજે. આપણે ઓર્ડર આવે ને એ પ્રમાણે આપણે હે ને માંડવીનું તેલ કઢાવને, આ વર્ષે માંડવી હે જાય બધી કાઢ નાખી તો વળી તેલ પડ્યું રહે પાછું. તો હને કોઈને તેલ જોતું હોય તો હને ખાસ કોમેન્ટ કરજો અને મેસેજ કરી દીજો. આપણે વોટ્સઅપમાં જે નંબર આપ્યો ને એમાં એ પ્રમાણે ને આપણે તેલ કઢાવીશ. બાકીની માંડવી વધે ને વેચી નાખશું ડાયરેક્ટ હરાજીમાં.
એને ઘરનું ઓર્ગેનિક તેલ, સિંગ તેલ ખાવું હોય પ્યોર.
એ તો આપણે ને એકદમ કોરી માંડવી હો મિત્રો, પલ્લા વગરની.
હા
અત્યારે તેલ આવે લગભગ હવે આવે એ પલ્લેલી માંડવીનું કોક ભાગે તો કોરી માંડવીનું તેલ આવે. આપણે જી 20 માંડવી એટલા જ રહ્યા.
હાંડિયા.
બધા જેને લેવી હોય એ કહી દેજો અગાઉ.
હા, તેલ લેવું હોય ને પ્યોર વળે, એમાં કોઈ પણ જાતની ભેળસેળ નહીં.
હાંડિયું જાય.
આપણે તે દવા ખાતર વગરનું લેવું હોય ને તો મેસેજ કરી દીજો મિત્રો. મિત્રો છે ને 6 વાગવા આવી ગયા છે, 5-7 મિનિટની વાર છે 6 વાગવામાં. ને અહીં ક્યાં આવ્યા હતા, એક બે ત્રણ કેળા પાક્યા છે, એ પાડી લેવી કેળા, પણ હે ને ઘરે જવું છે ટીપા આવીને ડબ્બો નહીં લેવા. એ કોની રિક્ષા આવી છે?
હુયા.
પિયા છે હવે
હમ. જાવ રિક્ષામાં બેસવા.
પૂર જવું રિક્ષા બેવા ના પાડે પૂર.
હું જાવ. એ રિક્ષા આવી.
થોડો થોડો
પૂરો ભાગ આવી. ભાગ પૂરો.
બેન નહીં આવે રિક્ષા લઈને. આજ રવિવાર છે ને એટલે કારખાને એમને રજા હોય એટલે બપોર પછી આવે છે.
આવી.
ચાવી રિક્ષા.
જો હુયા.
મોહિત છે, મોહિત.
મોહિત ને બેન આ તો ખાતર લઈને આવ્યા તો.
એ સીધું.
કોણ ફોન મારે છે? ચાલો ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. એટલે એક બે ને કેળા પાડ લેવી. મિત્રો, કેળા પાડ લીધા, માન માન કેળા પડ્યા.
કેટલી મહેનત કરી તો બે કેળા આયા, ઈ તો બે અડધા ભાંગી નાખ્યા, કટકા બાર.
કાંઈ નહીં, ખાઈ તો ગયા તો.
આ એક ઈ આયું.
આમાં મૂકી દેવાય એટલે.
મોહિત શું ખાવે? મીંડા કેળા ની વેફર.
કેળાની વેફર ખાવું.
હજુ તમે પાડી રહ્યા હતા તે વેફર બનાવી નાખી. હે ને મોહિત,
મારે રિક્ષામાં પડી દો, હવે દુકાને જાવતા લઈ લઉં.
આ તો સંતા વાળાનું છે.
હવે જાવ એટલે લઈ લેવાની.
આપણે બનાવવા માંડી. હાલો
ઓલે ઉપર રહ્યા ઈ ના બનાવતા ઈ મારા.
સેવા શું છે?
જો આની અસર છે.
આમ
કાસા છે.
ઘરે હે.
હવે લઈ લીધા હતા અમે.
તમે તો ઓલપા કેળા જાય.
હવે મિત્રો કેળાની વેફર ખાવું.
આ મેરા બે પાકી ગયેલા ની.
કાસા. શિવભાઈ, શિવભાઈ, હા. એટલે શિવ શિવ પડી ગયું. શિવ, ફૈયાર જવાનું છે?
આમ થવાનું છે, આમ થાય છે, આમ આમ કેતા ટાટા કહી દેતા કાકા.
હે શિવ, ફૈયાર જવાનું તારે?
આવજો કહી દેતા કાકા. ટાટા
હે શિવ, ટાટા.
ટાટા કહી દે, આવજો.
શિવ ટાટા.
આવું છે મારે આમ જોઈએ, આવું છે ને મારે કે નહીં થવું?
શિવ,
લે ભાગ્યો જો તો ભાગ્યો, નથી જવાનું.
ફૈયાર ને જવાનું રિક્ષામાં? હે શિવ,
હાલો રિક્ષામાં જવાનું. લો
શિવ શિવ
ઈ નહીં, દીદડી નહીં.
હાલો મારા દે.
ખુરશીમાં ચડવું. હાલો ઉપડો બધા દૂધ લઈને.
સામાન લઈને મંડો, હાલો.
હવ હવ નો સામાન લઈને મંડો હાલવા ઘરે.
હાલો હાલો લા.
સામાન લઈને હાલો.
હા, હવ હવ નું દૂધ ને
ઓલામાં ગાંઠિયા ને એવું હશે બા, મૂકી દીધું.
ગાંઠિયા ને એવું પડ્યું હતું હજી.
લા ગણું
હંચકા બેન મંડો દોડવા.
ધોવાણ બે અંડાવતા હે ઘરે ઘરે બનાવે.
ગાંઠિયા ને બધું પડ્યું છે.
આયા આયા પકડ. મારો ઓલું છે.
શિવ ટાટા.
આ દીદડી દીધી, હાલો.
કેવું ટાટા કહી દે કાકા.
ફિયા ઘરે આપણે ફિયા ઘરે રોકાવા હાલો.
ગુંદી છે.
હાલો.
ફિયા રોકાતા નહીં, એમ જ આવી. Bye bye, Tata.
બધા ઉપડ્યા.
આ ગુંદી લેતી જાય આ છે નથી કોઈ.
ગુંદી પાસ
એ પડી ઓલફેરની હોત.
સેવ મમરી ખાય છે, સેવ મમરી કરીને ખવાય.
સેવ મમરી.
એમાં ભેગી નાખી ડુંગળી.
જમવામાં નહીં થાતી સેવ મમરી, એમ ઘડે સેવ મમરી કરી નાખ. ઓલા અડદના પાપડ લઈને અડદ પાપડ સેવ કરી નાખ, મજા આવે ખાવા.
હાલો મિત્રો, જાય બધા હવે ઘરે ને આપણે હજી ભેંસ દોવાની બાકી છે.
આજ બફેલા બાકી છે.
બફેલો બાકી રહી ગયા દોવાનો.
બફેલા ફરી.
બફેલા ઊભા નહીં રહ્યા, એવું હમણાં ઘડીક રહીને ટ્રાય કરવાની, નકર આજ દૂધ વગર ના રહે પાછા બધા. મિત્રો, વાળું કરવાનો ટાઈમ થઈ ગયો અને અમારા રાજવીરભાઈ જો ગાંગ રહે છે. કેટલા 8:15 થયા છે મિત્રો. આજ તો ને મિત્રો સિઝનનું પેલું વળો ભરથું પહેલી વાર જ બન્યું ને
હા, પહેલી વાર.
તો એકવાર બન્યું જ નહીં.
ના, પહેલી વાર જ.
આમ તો મિત્રો પહેલી વાર જ બન્યું હો મિત્રો આ સિઝનમાં.
પહેલી વાર જ.
મમ ઘરના રીંગણા નથી થતા, ભરથું થાય, પોર હારા થઈ ગયા.
પોર ઘણા થયા હતા.
હા, ખૂટતા જ નતા થોડાક છોડવા હતા.
બાજરાના રોટલા, ભરથું.
એમાં ત્યાં અત્યારે રીંગણા મોંઘા કેટલા, એટલે ભરતું ઓછું બને.
હા, આમાં હે ને મિત્રો રોટલા વઘારેલા છાશ વાળા. આપણે હે ને લેવાની મિત્રો છાશ હાંડામાંથી. અમે હે ને આને હાંડો કે, તમે શું કહો કમેન્ટ કરજો મિત્રો. ગાગરથી આવે ને એથી છેદ મોટો આવે થોડોક. ચાલો રાયરો હને વાળું કરી લઈ મસ્ત મજા.